નમસ્કાર, હું રાકેશ પંડ્યા, આપ નિહાળી રહ્યા છો અડીખમ ગુજરાત. ગુજરાત રાજ્ય શહેરી વિકાસ અને શહેરી ગૃહ નિર્માણ વિભાગ દ્વારા 1 લાખથી વધુ વસ્તી ધરાવતા નગરની નગરપાલિકાને અ વર્ગમાં વર્ગીકૃત કરવામાં આવી છે. સાથે સાથે જિલ્લા મથક હોય તેવી નગરપાલિકાઓને પણ એ ગ્રેડમાં અપગ્રેડ કરવામાં આવશે. જે અંતર્ગત મહીસાગર જિલ્લાના મુખ્ય મથક લુણાવાડા શહેરની નગરપાલિકાને પણ ક વર્ગમાંથી અ વર્ગમાં અપગ્રેડ કરવાનો સરકારે નિર્ણય કર્યો છે. લુણાવાડા પાલિકા અ વર્ગમાં અપગ્રેડ કરાતા નવા આયોજન કરવામાં આવશે. હાલમાં જ લુણાવાડા નગરપાલિકાની ચૂંટણી પૂર્ણ થયેલ હોવાથી આગામી 2 વર્ષ બાદ નવું સીમાંકન થઈ શકે તેવી શક્યતાઓ છે, જેમાં શહેર બહારના વિસ્તારોનો પણ નવા સીમાંકનનો ઉમેરો કરવામાં આવી શકે છે, જેથી લુણાવાડા નગરપાલિકા વિસ્તાર વ્યાપ પણ વધશે અને નવા વિસ્તારો વિકસિત થશે અને શહેરની માળખાકીય સુવિધાઓ વધતા શહેરીજનોને તેનો લાભ મળશે.
શહેરી વિકાસના 10/3/2025ના પરિપત્ર અન્વયે લુણાવાડા નગરપાલિકાના વસ્તીના આધારે તેમજ જિલ્લાના હેડક્વાર્ટરના આધારે સીમાંથી એ ક્લાસની પાલિકામાં અપગ્રેડ કરવામાં આવેલ છે. આ અપગ્રેડ થવાને આધારે નગરપાલિકાના વિવિધ ગ્રાન્ટોમાં વધારો થશે તેમજ નગરપાલિકામાં વિવિધ પ્રકારના વિકાસના વેગ મળશે.